wrightanswer ફરી તમારા માટે લઈને આવી ગયું છે NMMS 2025ની પરીક્ષાની તૈયારી માટેની બૌદ્ધિક યોગ્યતા કસોટી. આજનો ટોપિક છે ટેસ્ટ નંબર 6, વિષય છે સમસંબંધ. 10 માર્ક્સની ટેસ્ટ છે. તમારી પેન અને તમારે કાગળ લઈને બેસી જાઓ. 10માંથી તમે તમારા ટેસ્ટ માટેના સવાલો તૈયાર કરો. હું સમજણ સાથે તમને જવાબો આપીશ. કેટલા માર્ક્સ આવે છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, કારણ કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. બબલુભાઈ પણ જો બિંદાસ રમતા રમતા પરીક્ષા આપે છે, કારણ કે એ પણ wrightanswer ચેનલની સાથે છે, એમની પાસે ગાઈડ એપ્લિકેશન છે, તો એ પણ બિંદાસ દોસ્તો ચેનલની તૈયારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. અહીંયા દોસ્તો NMMS પરીક્ષાનું ખાસ તમારા માટે ગાઈડ એપ્લિકેશનનું ફોલ્ડર છે, હું તમને વારે ઘડીએ કહું છું. એ સિવાય તમે ધોરણ 8માં ભણો છો તો ધોરણ 8નું તમામ સંપૂર્ણ સાહિત્ય તમને મળી જશે. એ સિવાય દોસ્તો એકમકસોટી, સત્રાંત પરીક્ષાના પેપરો દોસ્તો, એ સિવાય તમારી પ્રાર્થના પોથી, ઘણું બધું અંદર છે. તમે થાકી જશો પણ એપ થાકશે નહીં એની હું ગેરંટી આપું છું. પ્લે સ્ટોર પર જઈને આ સિમ્બોલવાળી એપ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તમે GUIDE લખશો એટલે આ સિમ્બોલવાળી એપ આવી જશે. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. અને જે પણ મિત્રોને વિડીયો ગમે તો મિત્રો સાથે શેર કરો, કારણ કે જેટલું બધું શેર કરશો એટલો આનંદ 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 દોસ્તો. ચલો ત્યારે જઈએ આપણે. આજનો ટોપિક છે સમસંબંધ. પ્રશ્ન છે પહેલો મલેરિયા, તો એનો સામે છે રોગ. દોસ્તો આમાં શું છે તો સરખો સંબંધ આપણે સેટ કરવાનો છે. તમે સારી સારી કમેન્ટો કરો છો, તમારી કમેન્ટો અમે વાંચીએ છીએ, તમારા સૂચનો અમે વાંચીએ છીએ, તમારા સૂચનો આવકારીએ છીએ દોસ્તો. ખૂબ જ જરૂરી છે આવું આવું તમે કમેન્ટમાં તમને જે પણ પ્રશ્ન હોય તમે લખતા રહો, કારણ કે ચેનલ તમારી છે, તમે હકથી લખી શકો છો દોસ્તો. અહીંયા છે મલેરિયા, તો મલેરિયા શું છે? એક રોગ છે દોસ્તો. તો આની સામે આપણે બીજો સમસંબંધ શોધવાનો છે. તો ભાલો, ભાલો શું થાય? તો જો ભાલો, આપણે ચાર ઓપ્શન છે, હથિયાર, તલવાર, ઘા અને મૃત્યુ. તમે કમેન્ટમાં તમારો જવાબ લખી શકો છો, અથવા તમે પેન તમારા કાગળમાં પણ તમે એડવાન્સમાં જવાબ લખી શકો છો, પછી છેલ્લે જવાબ સાથે તમે તમારા જવાબ સરખાવી દો, બરાબર? ચલો તો શું છે? તો તલવાર, તો ભાલો તો તલવાર થઈ ગયો એટલે સંબંધ ના થયો. ભાલાને ઘા સાથે સંબંધ ના થયો, ભાલાને મૃત્યુ સાથે સંબંધ ના થયો. મલેરિયા એક રોગ છે, તો ભાલો શું થયો? એક હથિયાર થયો દોસ્તો. તો જવાબ આવશે એ હથિયાર. આગળનો જોઈએ બીજો પ્રશ્ન, ખોરાકનું પાચન હોજરીમાં થાય છે દોસ્તો. અહીંયા જો આ સંબંધ, આના ઉપરથી આ બીજો સંબંધ આપણને મળી જાય. અહીં ખોરાક તો હોજરી, તો વિમાન, ઈંધણ તો વિમાન ના આવે, એ તો એનું એ થયું, એનું ઈંધણ થયું. ટ્રક ના આવે. અહીંયા જવાબ આવશે એન્જિન. તો ઈંધણનું દહન ક્યાં થાય છે? એન્જિનમાં, ત્યાંથી એને તાકાત મળે છે. તો ઈંધણ એ તો એનો જવાબ આવશે સી, એન્જિન. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. અહીંયા કિલોગ્રામ એકમની વાત છે દોસ્તો, દળ છે, બરાબર? દળનો એકમ શું છે? તો કે કિલોગ્રામ. તો લંબાઈનો શું આવે? મિલીગ્રામ ના આવે, એ લિક્વિડ ફોર્મમાં છે. લીટર પણ લિક્વિડ ફોર્મમાં છે. ક્વિન્ટલ ના આવે. અહીંયા આવશે ડી મીટર, જવાબ આવશે ડી મીટર. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 તરફ. ટ્રેન ક્યાં દોડે? તો કે ભાઈ પાટા ઉપર. તો વિમાન ધરતી ના આવે, આગબોટ ના આવે. ટ્રેન દોડે છે પાટા ઉપર, તો વિમાન ક્યાં દોડે? આકાશમાં. તો જવાબ આવશે સી, આકાશ. અહીં સંબંધ પહેલા સંબંધ ઉપરથી તમને બીજો સંબંધ મળી જશે. બહુ સહેલા ટોપિક છે દોસ્તો, બહુ મજાના ટોપિક છે. આ બધા માર્ક આપણે કવર કરવાના છે. જો અહીંયા કેમલ છે, કેમલને ઊંધું એલ પછી ઈ પછી એમ એ સી ઊંધું કર્યું છે, તો આપણે કાવનું ઊંધું કરીએ ડબલ્યુ ઓ સી, તો ડબલ્યુ ઓ સી આપણો ક્યાં છે? ડબલ્યુ ઓ સી એ. આમાં આપણે બહુ વિચારવાની જરૂર નથી, બડાક દે તો આપણને જવાબ મળી જશે. ચલો 4 અને 16 છે તો 7 શું આવે? તો અહીં કયો સંબંધ છે? તો બે આપણે વિચારી શકીએ. 4 નો વર્ગ કરીએ, 4 ગુણ્યા 4 કરીએ, 4 ગુણ્યા 4 તો ચોકું ચોકું 16 થાય. તો 7 ગુણ્યા 7 કરીએ તો સિત્તુ સિત્તુ 49 થાય. પણ અહીંયા હવે જો 49 ક્યાંય આપણને આપ્યું નથી, એટલે આ છેદ ઉડી ગયો. હવે બીજું 4 ને 16 કઈ થાય? તો ચોકું ચોકું 16 થાય, બરાબર. હવે તો આપણે અહીંયા 7 છે તો 7 ને પણ 4 વડે ગુણ્યા 7 ચોક 28, 28 આપેલો છે, આપેલો છે, તો જવાબ આવશે એ 28 જવાબ આવશે, બરાબર. બે રીતે આપણે જવાબ સરખાઈ જોયા. હવે કાર્બન તો સી છે, કાર્બનનો સંજ્ઞા સી છે, તો સોડિયમની સંજ્ઞા શું થાય? તો આ તમે પાઠમાં ભણ્યા હોય તો તમને ખ્યાલ આવે કે સોડિયમની સંજ્ઞા થાય Na, S ના થાય, સિલિકોન આવે, અહીંયા સી એ ના થાય, બરાબર. હવે અહીંયા થાય Na, સોડિયમની સંજ્ઞા થાય Na, તો જવાબ આવશે. અહીંયા સંજ્ઞાનો સંબંધ બતાવ્યો છે. આઠમો પ્રશ્ન, નાતાલ તહેવાર ક્યારે આવે છે? તો કે ભાઈ ડિસેમ્બરમાં. તો જાન્યુઆરીમાં અહીંયા શું આવે? અહીં જવાબ આપણને આપી દીધો છે જાન્યુઆરી. અહીં જો નાતાલ તો ડિસેમ્બર, તો કયો તહેવાર જાન્યુઆરીમાં આવે? તો સ્વતંત્રતા દિવસ તો 15મી ઓગસ્ટ છે, તો આપણને ખબર છે કે આ ઓગસ્ટ મહિનામાં આવે છે. ગાંધી જયંતિ એ આપણને ખબર છે 2જી ઓક્ટોબરે, બરાબર. ઉત્તરાયણ એ 14મી જાન્યુઆરી, બરાબર. હોળી, બરાબર. તો 14મી જાન્યુઆરી આપણને જવાબ મળી ગયો, આપણે હવે આગળ જવાની જરૂર નથી. ઉત્તરાયણ જવાબ આવે છે 14મી જાન્યુઆરી, એટલે આપણે અહીંયા લખી દઈએ ઉત્તરાયણ, જવાબ આવશે આપણો સી ઉત્તરાયણ. નવમો પ્રશ્ન જોઈએ, અમેરિકાનું નાણું કયું છે ભાઈ? ડોલર. તો ભારતનું નાણું કયું આવે? કિંમત ના આવે, રૂપિયો. ચલણ ના આવે, આ પૈકી કોઈ પણ નહીં. તો બી જવાબ આવે. અમેરિકાનું ડોલર છે ચલણ, તો ભારતનું ચલણ, ભારતનું નાણું છે રૂપિયો. આપણે અહીંયા રૂપિયામાં આપણું નાણું મપાય છે. ચલો દસમો પ્રશ્ન દોસ્તો આજનો, કોર્ટમાં શું મળે? ન્યાય. તો શાળામાં શું મળે? પરીક્ષા મળે? ના ભાઈ, પરીક્ષા તો મળે, પણ અહીંયા ન્યાય મળે. તો એની સામે શું સંબંધ થાય છે? તો શિક્ષણ. તો શાળામાં આપણને મળે છે શિક્ષણ દોસ્તો. ટાઈમ ટેબલ હોય, પરીક્ષા હોય, ટેબલ હોય, આ બધું હોય, પણ સંબંધ કોર્ટમાં ન્યાય મળે છે તો પરીક્ષામાં શું મળે, શાળામાં શું મળે છે? શિક્ષણ. દોસ્તો આજના 10 પ્રશ્નો તમને કેવા લાગ્યા તમે કમેન્ટ બોક્સમાં દોસ્તો ખાસ જણાવજો. તમને વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. યસ સરને તમારી હું ખાસ રાહ જોઉં છું. યસ સર ગાઈડ એપ્લીકેશન જે મિત્રો ડાઉનલોડ કરી લીધી એના માટે, અને જે વિડીયો જોવે છે બાળકોની હાજરી માટે, બંને માટે યસ સર જરૂરી છે દોસ્તો. અને બીજું મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.